ગઈકાલે રાજકોટના સેવન સરફેસ અપાર્ટમેન્ટના રહેવાસીઓ દ્વારા અમીષા વૈદ્ય નામની અન્ય ફ્લેટ ધારક વિરુદ્ધ ધાર્મિક લાગણીને લઈને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ફ્લેટ ધારક અમીષા વૈદ્યએ પણ મીડિયા સમક્ષ ખુલાસો કરી આવેદન આપવા આવેલ રહેવાસીઓ વિરુદ્ધ કેટલાક ખુલાસાઓ કર્યા હતા. તેણીએ જણાવ્યું હતું કે મેં કોઈ રામ ભગવાનની રંગોળી પર કાર નથી ચલાવી. ફ્લેટમાં મેન્ટેનન્સના નામે ઉઘરાવવામાં આવતા રૂપિયાનો બંધારણીય રીતે ઉપયોગ કરવાનું કહેતા અમુક લોકોને ગમ્યું ન હતું, તેથી આવી સ્ટોરી ઊભી કરી છે. પોલીસમાં ફરજ બજાવતા મનીષ નકુમે જ મને મેન્ટેનન્સના નામે લેવામાં આવતા પૈસાનો ગોટાળા વિશે અવાજ ઉઠાવવાનું કહ્યું હતું. સિત્તેરથી એંસી જેટલા લોકો દ્વારા મારા ફ્લેટમાં હોબાળો કરવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર આવા લોકો પર કડક પગલાં લે તેવી મારી માંગ છે.
સમગ્ર વિગતમાં તો બધાએ છાપામાં કાલ વાંચેલી જ છે, પણ એનું મેઇન કારણ રંગોળીનું નથી, સોસાયટીના મેન્ટેનન્સ અને ખર્ચાનું જે હિસાબ માગ્યું છે એ વિષયમાં છે કે સોસાયટીના આ લોકો જે જલસા પાર્ટીવાળાને જેમ આડેધડ ખર્ચા ચાલુ હતા એ બંધારણ વિરુદ્ધ કાર્ય કરતા હતા, જેનો મેં વિરોધ કરેલો છે, જેને લઈને હું આ આટલે આ જે પંદર વીસ જણાને જ હું ખટકું છું. સોસાયટીમાં એક હજાર સભ્યો છે, બીજા સાથે કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ પરિમલભાઈ અને એમના જે વાઈફ છે, પછી બીજા મિસ્ટર હેમ મિસિસ હેમલ હાથી, મિસ્ટર હેમલ હાથી, પછી પરેશભાઈ લોઢિયા, એમના વાઈફને, એ બધાએ અમને કોઈને કોઈ રીતે અહીંયા હેરાન કરતા જ હોય છે. એવો રોફ અત્યાર જેવું એમને અત્યારે લાગ્યું છે, પણ એણે મારી પાસે આરએમસી હોવાના કર્મચારી એટલે કે જેટલા કામ થતા હતા સોસાયટીના એ બધા કરાવી લીધા છે. પાણી લઈ આવવું સોસાયટીમાં, વેરો ભરાવો, બધાના વેરા કઢાવવા, આધાર કાર્ડનું આ કામ, તો એ એ ત્યારે પણ હું એ જ વ્યક્તિ હતી ને અત્યારે એ જ વ્યક્તિ છું. પરંતુ મેં જ્યારે બંધારણ લાગુ કરવાની વાત કરીને ત્યારથી હું આ બધાને ખટકું છું. બંધ એમાં એવું છે કે સોસાયટીમાં સાતેક કરોડ રૂપિયા જેવી રકમ જે છે એ અબાઉટ એને સોસાયટીની મેન્ટેનન્સની રકમ છે, જે આ લોકોના હાથમાં ન આવવા દીધી. એટલે હું એમ કહેવાય કે મેં મેનેજમેન્ટ એક ઊભું કર્યું કે આટલો બધો ખર્ચો એ લોકો બંધારણ વિરુદ્ધ કરે છે. જેમ કે નવરાત્રિમાં એણે મ્યુઝિક સિસ્ટમ દોઢ લાખની લીધી, કોઈની પરમિશન લીધા વગરની, તો એ બધી શું જરૂરિયાત વગર એમણે આ બધી વસ્તુ કરે છે અને એ એમનું વર્તન જ પહેલેથી દાદાગીરીવાળું રહ્યું છે. તો એ બાબતને લઈને મેં એમને કીધું કે ભાઈ તમે સિત્તેર લાખ આપ્યા છે, મેં સિત્તેર લાખ આપ્યા છે ફ્લેટના, તો તમને જે વાપરવા મળે મને પણ મળવું જોઈએ, બરોબર? તો એને લઈને એમનું જે એક વસ્તુ છે કે એમનું ન ચાલ્યું અને એમનો ઈગો હર્ટ થયો, એને લઈને મને ને મારા પરિવારને લોકો હેરાન કરે, કોઈને કોઈ કારણથી આ લોકો મને ટોર્ચર કર્યા જ કરે છે.